હેલો, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હેપી ધૂળેટી. આજે તો લોકો ફરવા ગયા હશે, કાં તો એમના ઘરે મહેમાન આવ્યા હશે. બધા અલગ અલગ રીતે આજે એન્જોય કરી હશે. કાલે હોળી એન્જોય કરી, આજે ધૂળેટી એન્જોય કરી હશે. તો ચલો, આપણે બનાવીશું આજે ઈડલી સંભાર. પણ ઈડલી સંભાર સાદો નહીં બનાવીએ, ઈડલી ફ્રાય કરીશું. કોણ કોણ કરે છે ઈડલી બનાવ્યા પછી ફ્રાય, કમેન્ટમાં મને જરૂરથી કહેજો. બહુ જ મસ્ત લાગે. ચલો તો આપણે સ્ટાર્ટ કરીએ કે શું શું જોઈશે એમાં. પહેલાં તો આપણે તુવેરની દાળ મૂકી દઈશું બાફવા, જ્યાં સુધી ઈડલીનું તૈયાર કરીએ. ઈડલીનું જો કે મેં પલાળીને તૈયાર કરી દીધું છે. કઈ રીતે કર્યું એ હું તમને કહી દઉં, કારણ કે પછી પલળે નહીં ને અત્યારે, એટલે મેં બપોરે એને પલાળી દીધું હતું. 12 વાગે જેવું પલાળી દીધું હતું. એક વાટકી ચોખા, નાની એક વાટકી ચોખા અને દાળ લીધી હતી મેં 3થી 4 ચમચી. એટલે નાની વાટકી હું તમને બતાવું કે કેટલી નાની વાટકી, એટલે ચોખા બી મેં માપના જ લીધા હતા. દાળ લાયેલી વપરાઈ જશે પણ ભરવાનો ટાઈમ નહીં રહેતો. કોણ કોણ આજે કેવી ધૂળેટી રમ્યું કોમેન્ટમાં જરૂરથી કહેજો. કેટલી મજા આવી, શું ખાવા બનાવ્યું, બધું અલગ અલગ. તો મને બી રેસીપી કોઈ એમ લાગે કે આજે કોઈ અલગ રેસીપી કરવી છે. તમારી રેસીપી તહેવારમાં તમે કઈ લો છો, કઈ કરો છો એ જરૂરથી કહેજો. મેં કાલે કીધું હતું તમને કે હું હોળી માતા પ્રગટવાનો વિડીયો મૂકીશ, પણ સોરી, મેં નહોતો મૂક્યો, કારણ કે મેં ગયા ને ત્યાર સુધી એટલી ઊંચી આગ પ્રગટતી હતી અને એટલી ગરમી લાગતી હતી ને કે પહેલાં પૂજા કરવી જરૂરી, એટલે પૂજામાં મેં ફોકસ કર્યું, પછી વિડીયો નહોતો મૂક્યો, કારણ કે ભીડ થાય લોકોને, બધાને દર્શન કરવાના હોય એટલે વચ્ચે ઊભું બી ના રહેવાય. એટલે સોરી, કાલે નહોતો મૂક્યો. લગભગ બધાના ત્યાં પ્રગટતી જ હોય છે. તો ચલો, પહેલાં આપણે તુવેરની દાળ ધોઈ લઈશું બરાબર. ચલો, દાળ ધોઈ લીધી છે, તો દાળ આપણે બાફવા મૂકી દઈશું. એક વાટકી દાળ લીધી છે ને અને 1.5 ગ્લાસ અંદર પાણી રેડ્યું છે. એ ધીમા તાપે બફાશે ત્યાં સુધી આપણે ઈડલીની તૈયારી કરી લઈશું. પહેલાં આપણે બાફીશું, ઠંડી કરીશું, પછી ફ્રાય કરીશું. ચલો, તો એના માટે મેં તમને કીધું એ પ્રમાણે મેં એક વાટકી, કેટલી વાટકી હતી કહું? અચ્છા, આ એક વાટકી એકદમ ફૂલ ભરીને નહીં, માપની જ હતી. આટલા સુધી એક વાટકી ચોખા છે અને એમાંથી આટલી દાળ છે થોડી, કારણ કે અડદની દાળ ઓછી મૂકવાની હોય. અને ટોપરાનું છીણ મેં પલાળી લીધું છે 3 ચમચી. લીલું નારિયેળ નથી, એટલે સૂકું નારિયેળ છે ને, એટલે મેં પલાળીને મૂકી દીધું છે. આપણે લાસ્ટમાં એની ચટણી બનાવીશું, કારણ કે લીલું ના હોય, સૂકું એટલે થોડું પલળે. એ બી મેં છાશમાં પલાળ્યું છે. પાણીમાં પલાળું તો ફીકું લાગે, છાશમાં મસ્ત લાગે. એટલે તમે કોઈ વાર આ રીતે ચટણી કરશો, હું તમને બતાવું. અને આ છે આપણું ઈડલીનું બેટર, જે મેં 12 વાગે પાણીમાં પલાળ્યું અને 2-2:30 વાગે મેં એને છાશમાં પીસી નાખ્યું. પીસીને અંદર છાશ રેડી દીધી. એટલે ઘરનું બેટર જ છે, આપણે બહારનું કંઈ વસ્તુ છે નહીં. બધી પ્રોસેસ આપણે ઘરે જ કરીએ છીએ. ધાણા જીરાવાળો હાથ અડી ગયો એટલે માટે ધાણા જીરું ભર્યું. દાળ ભરવાની રહી ગઈ છે. ચલો, દાળ બી ભરી દઈએ, ઈડલી બી બનાવીએ. જો, કેટલું મસ્ત બેટર બનીને તૈયાર થયું છે. છે બહુ જાડું બી નહીં અને બહુ પતળું બી નહીં. આ છે આપણું ઇડલીનું બેટર. કરીશું બાયણું બંધ. આજે ધૂળેટી હતી. જો ધૂળેટી ના રમ્યા હોય ને તો બી હાથ કલરવાળા થઈ ગયા. કે રીતે હું રમવા નથી ગઈ, પણ અમારા આજુબાજુના લોકો રમ્યા ને એટલે મારું બાયણું વ્હાઈટ છે, તો કલર કલર હતો, નેટ સાફ કર્યું. રહી લાગવું ના જોઈએ કે ભાઈ, આપણે આ વખતે કલર હાથમાં નથી લીધો, આવું થાય. તો ચાલો, પહેલાં મેં કુકર મૂકી દીધું છે. વાતો તો થઈ જશે, આપણે ત્યાં સુધી જોડે જોડે રસોઈની બી તૈયારી કરીએ. કુકર મૂક્યું છે, એમાં મેં ઇડલીનું ટ્રે મૂકી દીધી છે. હવે આપણે જેટલું લઈશું ને, જેટલું જોઈશે એટલા બેટરમાં જ આપણે ખારો નાખી જઈશું, મીઠું બી, કારણ કે વધારેમાં નાખીશું ને તો આપણું ખારાની જે પ્રોસેસ હશે એ પૂરી થઈ જશે એક જાતની ઇડલી ચડતા ચડતા. એટલે આપણે જેટલું જોઈએ એટલું આપણે કરીશું. ચલો, તો બેટરને મૂકી દઈશું આપણે સાઈડમાં. એમાં હું નાખીશ મીઠું અડધી ચમચી અને ખારો નાખીશું. ખારો જે રીતે તમને ફૂલેલી સોફ્ટ ઇડલી જે રીતે જોઈતી હોય એ રીતે તમારે નાખવાનો. બહુ ઓવર બી નહીં નાખી દેવાનો અને બહુ ઓછો બી નહીં નાખવાનો. અને આપણે બરાબર મિક્સ કરી લઈશું, કારણ કે બહુ ઓવર નાખો તો બી ઇડલી બેસી જાય, ઓછું નાખો તો ફૂલે નહીં. જો, મસ્ત એના ફીણ આવી ગયું છે. આપણે કોઈ આથો બાથો લાયા નથી. હું ક્યારેય પણ મારે ઢોકળામાં કે એમાં હું ક્યારેય આથો લાઈન કરતી નથી. બસ આ રીતે ડાયરેક્ટ કરું. 12 વાગે જેવું પલાળ દઉં અને જો થઈ ગયું છે ને મસ્ત ફોર્મેટ. આ રીતે આપણે મૂકી દઈશું. 10થી 15 મિનિટ ફૂલ ગેસે અને થવા દઈશું. ચલો, ત્યાં સુધી આપણે કરીશું ચટણીની તૈયારી. એના માટે જે મેં ટોપરું પલાળી રાખ્યું હતું એ લઈ લીધું છે. એમાં એડ કરીશું આપણે બે લીલા મરચાં, ધોઈને મૂકેલા છે ને.
અને લીમડાના પત્તા, એની સ્મેલ બહુ જ મસ્ત આવે અને ટેસ્ટ બી સારો લાગે. કોથમીર ઓપ્શન છે, તમારે એડ કરવી હોય તો કરવાની, ના કરવી હોય તો ચાલે. હું એડ નહીં કરું, પણ આ લીમડાના પત્તા મેં ધોઈને જે રાખેલા છે એ હું અંદર એડ કરીશ. સૂકવીને ધોઈને રાખું જ છું અને રસોડું મારું ક્લીન. આપણે અંદર પીસી લઈશું મિક્સરમાં. ચલો, તો આપણે મિક્સર લઈ લીધું છે અને એમાં નાખીશું આપણે મીઠું. જે મેં ટોપરાનું છીણ પલાળીને રાખ્યું હતું, ટોપરાનું છીણ પલાળીને રાખ્યું હતું એ લીધું છે, લીમડો લીધો છે, મરચાં લીધા છે લીલા. હવે આપણે એડ કરીશું અંદર ખાલી મીઠું, બીજું કશું જ નહીં, ટેસ્ટ પ્રમાણે. પછી વઘાર આપણે લાસ્ટમાં કરીશું, થોડું પાણી રેડીશું. ચટણી બનીને તૈયાર છે. જો છે ને મસ્ત. એનો વઘાર આપણે લાસ્ટમાં કરીશું. લીલું ટોપરું ના હોય ને તો આની બી ચટણી બહુ મસ્ત લાગે. ખાલી કલાક 2 કલાક પહેલાં કે અડધો કલાક પહેલાં પલાળી લેવાનું અને પછી એમાં આપણે સરસ લીમડો, મરચું એ બધું નાખી દેવાનું. આ છે આપણી ચટણી બનીને તૈયાર. હવે આપણે થોડીક વારમાં ઈડલી જોઈ લઈશું. ફ્રાય કરેલી ઈડલી બહુ જ મસ્ત લાગે છે ને, મસ્ત ચટણી બનીને તૈયાર. પછી ગરમ કરી મસ્ત અને એનો વઘાર કરવો હોય તો બી કરાય, સાદી આ રીતે તમારે ખાવી હોય તો બી કરાય. આજે હું સંભાર કરીશ વઘાર વગરનો, કારણ કે હું ઢોસા બનાવું કે ઈડલી સંભાર બનાવું કે ગમે તે હોય, હું ક્યારે વઘાર કરતી નથી અને એમાં ચાલે છે, ઓપ્શન હોય પણ ચલાવી લેવાનું, કારણ કે મારે બીજા બધામાં તેલ વધારે વપરાતું હોય એટલે મને એમ કે આમાં ઓછું તેલ વપરાય તો સારું. આજે ટોટલી ડાયટ જેવું જ થશે, કોઈ અંદર તેલ આવશે જ નહીં કશામાં. હા, ફ્રાય કરીશ ને એમાં કદાચ એક બે ડેકલી તેલ મૂકવું પડે, બાકી સાદું ઇડલી સંભાર હોત ને તો તેલ આવતું જ નહીં અંદર. ચલો, આપણી ચટણી છે તૈયાર. જ્યાં સુધી આપણી ઇડલી બફાય છે ત્યાં સુધી આપણે મસ્ત સંભાર વઘારવાની તૈયારી કરી લઈશું. જો મરચાંને કોથમીર ના ખાતા હોય તો તમારે અંદર મિક્સરમાં પીસીને નાખવું હોય ને તો બી નંખાય, બહુ જ મસ્ત લાગે. કાં તો એકદમ ઝીણી ઝીણી એમ લાગે તો સમાર લેવાની, દેખાય નહીં, પત્તા હાથમાં ના આવે એ રીતે. એક મરચું લીધું છે મેં, કારણ કે સંભાર મસાલો, ગરમ મસાલો આવશે, મરચું આવશે એટલે આમ બી સંભાર તીખો થશે જ. એટલે આપણે બને ત્યાં સુધી લીલું મરચું ટેસ્ટ માટે એકાદું જ લેવાનું.
તો ઓવર તીખો ના થઈ જાય. ટામેટું સમારી લઈશું. અને તમે કઈ કઈ રીતે તૈયાર બેટરની ઈડલી બનાવો છો કે પેકેટ લાવીને બનાવો છો કે ઘરે કરીને બનાવો છો, મને ચોક્કસથી કહેજો. હું આ રીતે પલાળીને જ બનાવું છું, પણ ક્યારેક કોક વાર એવું લાગે તો લાવ, હમણાંથી તો નથી જ લઈ આવતી, પલાળીને જ કરું છું. ક્યારેક કોક વાર લાવું પેકેટ, બહુ ઉતાવળ હોય ને તો જ. ચલો, આપણે ઈડલી જોઈ લઈશું. ઈડલીનો કલર એકદમ વ્હાઈટ વ્હાઈટ નહીં થાય, કારણ કે આપણે ચોખા મારા એકદમ જૂના છે એટલે. ચડી ગઈ છે. આ રીતે ચપ્પુ આમ કરશો ને એટલે આઈડિયા આવી જશે. ઇડલી બહુ જ મસ્ત ચડીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને નીકાળી લઈશું. ફૂલી તો છે જ. આ છે આપણી ઇડલી. સ્ટેન્ડના પેલા તૂટી જાય ને એટલે આવું થાય પછી. છે ને એટલી મસ્ત બનીને તૈયાર. હવે આપણે એક મારું આ ઇડલીનું નહીં ચડતું એટલે હું થાળીમાં મૂકીશ. વાંધો નહીં, મુકાય. થાળીમાં મૂકીએ અને પહેલાં આપણે ટ્રાય તો કરીએ, ફટાફટ ઉકળી જતી હોય, થાળી ના લેવી પડે ને. જો ઉકળી ગઈ. આ છે આપણી સોફ્ટ બનીને ઇડલી તૈયાર. આ 12 વાગે મેં પલાળ્યું હતું અને 2 વાગે મેં પીસી લીધું છે ને, મસ્ત બનીને તૈયાર. ખાલી કલર મારો કેમ એવું છે કે જૂના ચોખા છે ને અને મીઠું થોડું હળદર બીજી આપણે ઉડી હોય તો એવું લાગે, બાકી મસ્ત ફૂલીને થઈ છે. આટલું મસ્ત રિઝલ્ટ ઘરે મળતું હોય, 12 વાગે આપણે પલાળીએ. જો ગરમ છે એટલે પછી હું ભાગું તો પછી શું લેવા આપણે પેકેટો લાવવા પડે. ઉકળી દીધી અને પાછું આપણે પાણીમાં મૂકી દઈશું. થઈ ગયું. ખારો નાખીશું અને ફટાફટ ઇડલી ઉતારીશું. મારો અવાજ ધીમો તો નથી ને? અને ધીમો હોય તો સોરી, કારણ કે તબિયત થોડી એવી છે એટલા માટે. તહેવાર હોય ને એકલા હોઈએ તો થોડું એવું લાગે. ખારો નાખ્યો, ફર્મેન્ટ થઈ ગયો છે. ગેસ કરી દઈશું ફૂલ. ઇડલી મૂકો એટલે ગેસ ફૂલ રાખવાનો, પછી તમારે મીડિયમ કેવો કરવો હોય ને ધીમો તો કરવાનો, બાકી મૂકો એ વખતે તો થોડું ફૂલ જ કરવાનું. એટલે પાણીનું ટેમ્પરેચર ફૂલ હોય ને તો ફૂલ એ વસ્તુ સારી. કેટલી સોફ્ટ બની છે ઇડલી છે. તોડીને બી હું તમને બતાવું. ગરમ છે.
બહુ જ મસ્ત બને, ઘરે જ બનાવવાનું, પલાળવાનું. આપણે આંખની સામે આપણે જોઈએ કે ભાઈ વસ્તુ સારી પલાળી છે આપણે. ચલો, આ રીતે આપણે બધી ઈડલી પહેલાં ઉતારી લઈશું, પછી ફ્રાય કરીશું. ઠંડી થાય એટલે એના પીસ કરી આપણે ડુંગળી, રાઈ, લીમડાનો વઘાર કરીશું. બહુ જ મસ્ત લાગે ફ્રાય કરેલી ઈડલી, સંભાર જોડે, ચટણી જોડે ખાવાની મજા આવે. તમે બનાવજો અને ટ્રાય કરજો. દાળ બફાઈ ગઈ છે, જોઈ લઈશું આપણે. દાળના મસાલા કરી લઈશું. હજુ વરાળ નીકળી નથી, થોડીક વાર વરાળ નીકળવા દઈએ. ગરમી તો સખત ચાલુ થઈ ગઈ છે. ચલો, વરાળ નીકાળી અને દાળ મેં ભાગી લીધી છે. મસ્ત દાળ આપણે આમાં જ ઉકાળીશું, આપણે કોઈ વઘાર વઘાર કરવાનો નથી. એમાં આપણે ટામેટાં, લીમડો, કોથમીર અને મરચાં લઈ લીધા છે. કોથમીર તમને એવું લાગતું હોય થોડું તો તમારે આમાં થોડી ખંખોળ દેવાની, જેના વરણ ના ભાવતી એને આ રીતે તમારે આમાં થોડી ભાગી નાખવાની એટલે દેખાય નહીં. અને મસ્ત આ ચોખા જ છે મારા, ધોયેલા છે રસોઈ બનાવું એટલે. આ રીતે આપણે લઈ લઈશું અને જરૂરિયાત પ્રમાણે જાડો પતળો સંભાર તમે જે રીતે ખાતા હોય એ રીતે તમારે પાણી લઈ લેવાનું. આપણે આમાં એડ કર્યો લીમડો, ટામેટું, મરચાં અને કોથમીર. હવે આપણે આપણા બેઝિક મસાલા યુઝ કરતા હોઈએ એ એડ કરીશું. એમાં હું નાખીશ 1.5 ચમચી મીઠું, 1 ચમચીથી 1.5 ચમચી લાલ મરચું, 2 ચમચી ભરીને ગરમ મસાલો, ગરમ મસાલો નહીં સાંભાર મસાલો સોરી, આપણે એટલું એડ કર્યું છે. હવે આપણે એને બરાબર હલાવી લઈશું અને મસ્ત ઉકળવા દઈશું. જેટલો સંભાર કે તુવેરની દાળ ઉકળશે એટલું મસ્ત એનો ટેસ્ટ આવશે. આમાં આપણે લાસ્ટમાં નાખીશું લીંબુ. આની જગ્યાએ તમારે આંબલી નાખવી હોય તો અત્યારે તમે મસાલો કરો એટલે અંદર એડ કરી લેવાની. અને હળદર રહી ગઈ છે આપણી બાકી, તો અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરી. બસ હવે આને મસ્ત આપણે ધીમા તાપે કે ફૂલ એક બે વખત ફૂલ ઉભરો આવે પછી આપણે એને 10થી 15 મિનિટ સુધી સંભારને પડે પડે ઉકળવા દેવાનો. જેટલો ઉકળશે એટલો ટેસ્ટ સારો આવશે. આમાં આપણે વઘાર કરવાનો નથી તો બી સંભારનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. તો આપણે એને ઉકળવા દઈશું, એક ઇડલીને ઠંડી થવા દઈએ, બીજી ઇડલી બાજુમાં બફાય છે, ચટણી તૈયાર છે. ઇડલી ફ્રાય કરવી છે તો આપણે એક નાની ડુંગળી સમાર લઈશું. આમાં ટામેટાં બી સારા લાગે, તમારે જો ટામેટું નાખવું હોય તો બી નાખી શકો, તો હું એટલી ડુંગળી નાખીશ અને લીમડો, કોથમીર થોડી અને થોડા મરચાં 2-3. આપણે ડુંગળી ફ્રાય, અરે ઇડલી ફ્રાય કરીશું મસ્ત. એના માટે આપણે ઝીણી ઝીણી ડુંગળી સમાર લઈશું જ્યાં સુધી આપણો સંભાર ઉકળે છે બરાબર સરસ ત્યાં સુધી.
બસ, હવે આ થોડીક વાર ઉકળશે 5 મિનિટ આ રીતે, પછી આપણે એને ધીમા તાપે 10 મિનિટ મૂકી દઈશું. ત્યાં સુધી આપણી ઈડલી થઈ જાય તો આપણે વઘારવાની પ્રોસેસ પૂરી કરી દઈશું. આ છે આપણો મસ્ત બનીને તૈયાર થશે ફ્રાય ઈડલી સંભાર. તમે કરીને એકવાર જરૂરથી ખાજો, બહુ જ મજા આવે છે, ટેસ્ટી લાગે સાદી ઈડલી કરતે. પહેલાં અમે કરતા કે પહેલાં રાત્રે બનાવીએ ને તો રાતે ઈડલી સંભાર ખાઈ લેવાનો અને સવાર નાસ્તામાં મસ્ત ઠંડી ઈડલી ફ્રાય કરી લેવાનું, પછી ખાવાનું. પણ આજે ઈચ્છા થઈ કે આજે ગરમ બનાવીને જ ઈડલી ફ્રાય કરીને ખાઈએ, એક અલગ ટેસ્ટ લાગે. અને મારું ફેવરેટ છે સાઉથ ઇન્ડિયન. આ રીતે આપણે ડુંગળી સમારી લીધી છે. ચલો, સંભાર આપણે હવે ધીમા તાપે થવા દઈશું. સંભાર મસાલો તમારે વધારે નાખવો હોય તો તમે એડ કરી શકો છો. આમાં વઘાર કે એવું કશું જ કરવાનું નથી, ખાલી આપણે બે ડેકલે મૂકીશું ઈડલી ફ્રાય કરવા માટે. ચલો, તો આપણી ઈડલી ચડી ગઈ છે તો એને નીકાળી લઈએ. વાવ, ચેક કરી લઈશું. સ્ટીલના વાસણમાં આવું થાય, નવા નવા હોય તો સારા રહે, પછી આ બધું નીકળી જાય ને એટલે તકલીફ પડે. આ છે આપણે બીજી ઈડલી થઈને તૈયાર. હવે એની વરાળ નીકળશે પછી સાચવી એ જ રીતે હવે બીજી મૂકી દઈશું. ચલો, નિકાલ લઈશું, મસ્ત નીકળી જશે. જો હાલ જ નીકાળીએ ને 2 મિનિટ બી નહીં થઈ, જોયું કેટલી મસ્ત ફૂલી છે. આ રીતે ફટાફટ નીકળી જાય. આ છે આપણી ઘરની હોમમેડ ઈડલી. ચલો, તો આપણું વાસણ મૂકી દઈશું એમાં. હવે એમાં આપણે ખારો મૂકી. ચલો, લાસ્ટ ઈડલીનો ગણ આપણે મૂકી દઈશું. મસ્ત ઈડલી થઈને તૈયાર થઈ ગઈ છે આપણી. સંભાર જેમ ઉકળશે એમ એનો કલર બહુ જ મસ્ત આવશે. તો ચલો, પછી આપણે ઈડલી ઠંડી કરીને વઘાર કરી લઈએ. જો કેટલી મસ્ત ઈડલી ઉતરીને આપણી તૈયાર થઈ છે, છે ને મસ્ત ગોળ સોફ્ટ સ્પોન્જી. હવે આપણે એના પીસ કરીશું. જે રીતે તમને ભાવે એટલા પીસ કરવાના તમારે. છે જો, આ રીતે આપણે એકના 6 કરો, એકના 4 કરો, તમારી ચોઈસ. આ રીતે આપણે પીસ કરી અને એને વઘાર માટે તૈયાર કરીશું. ચલો, એના માટે મેં બાઉલ મૂકી દીધું છે. જેટલી ઓછી બનશે એટલી આપણે તેલનો ઉપયોગ કરીશું, એટલે આપણે ડાયટ ઇડલી સંભાર થઈ જાય. ચલો, છે તેલ આપણા જોડે. ડેકલી નાની છે એટલે બે ડેકલી મૂકીશ, વધારે નહીં. આવડી નાની ડેકલી છે. હવે આપણે એડ કરીશું અંદર રઈ. આમાં રઈનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. વધારે ભાવે તો વધારે કરવાની, પણ મારું વરને ઓછી ભાવે એટલે હું ઓછી એડ કરું. બાકી રઈનો આમાં ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. લીમડા નાખી દીધા છે પત્તા અને આ રીતે મેં ડુંગળી એડ કરી છે. હવે આપણે ખાલી એમાં હળદર ને મીઠું નાખીશું, આ એ ચડે એટલા માટે. મસ્ત ડુંગળીને ચડવા દઈશું. પછી આપણે અંદર ઈડલી એડ કરીશું. આમાં ટામેટાં નાખવા હોય તો ડુંગળી ચડી જાય અને ઈડલી નાખો ને એ વખતે બંને ભેગું નાખી દેવાનું. ટામેટાં અને ઈડલી બહુ જ મસ્ત લાગે, પણ મારે સંભાર જોડે ખાવું છે એટલે, અને ચટણી બી છે એટલે હું અંદર એડ નહીં કરું ટામેટાં. અને આપણે આને વઘારીશું બી નહીં. પછી એમ વિચાર્યું કે ખોટું આમાં તેલ લઈને શું કામ છે, એમને એમ બી બહુ જ મસ્ત લાગે છે. આપણે તેલ આમાં લઈ લીધું છે બે ડેકલી. ચલો તો ડુંગળી ચડે ત્યાં સુધી આપણે બીજું કામ કરી લઈએ. અને પાણી બિલકુલ નહીં અડાડવાનું તમારે, એમને આ રીતે હલાઈ જવાની અને લાઇટ બ્રાઉન જેવી થાય ને મસ્ત ક્રન્ચી એવી કરી નાખવાની. જો પાણી રેડશો ને તો આખો ટેસ્ટ અલગ આવશે. તમારે આ રીતે એને ચમચાથી હલાઈ જવાની જોડે ઊભા રહી અને આ રીતે લાઇટ બ્રાઉન કરી લેવાની, ક્રન્ચી લાગશે જોડે. પાણી નાખો તો પચપચી થઈ જાય, એટલે પાણી નાખ્યા વગર આપણે એને ચડવવાની છે. હવે આપણે એડ કરી દઈશું અંદર ઈડલી, પણ ઈડલીને બહુ હલાવીશું નહીં. આમાં પહેલાં એક કામ કરીશું, આપણે મરચું એડ કરી નાખીશું, એટલે ઈડલીમાં બહુ ઈડલી નાખ્યા પછી હલાવવાનું ના રહે. મરચું એમને આપણું એડ થઈ ગયું છે. પછી આપણી ઈડલી અને એને સાચવી રહીને આપણે હલાવીશું. બહુ ડાબા હાથે હલાવીશું તો ભાગી જશે. આ રીતે સોફ્ટ સોફ્ટ રીતે આપણે એને હલાવીશું કે આપણે બધામાં મસાલો ભળી જાય. કેટલી મસ્ત લાગે ને. આ છે ઈડલી ફ્રાય બનીને તૈયાર. ચલો ફ્રેન્ડ, જમવા. ચલો બાય, મળીએ આગળના નવા બ્લોગમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક શેર જરૂરથી કરજો અને thank you.